તમે હમણાં જે વાત કરી કે આપણે ગૌ માતા જેને માતાનું આપણે બિરુદ આપેલું છે, પરંતુ આ જ માતાના નામે જે લોકો મત મેળવે છે એ રાજનેતાની વાત કરવી છે. શું એમની સાથે આપની કોઈ વાતચીત કરી થઈ છે? આપે એમને કોઈ પત્ર લખ્યા અથવા તો સંવાદ કરવાનો પ્રયત્ન કર્યો? એમના તરફથી કોઈ જવાબ આવે છે ખરા?
જય ગૌ માતા, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે મારા ભારતના એક સંત, એટલું નહીં પણ ગુજરાતના એક સંત, એટલું નહીં પણ મારા કચ્છ ભરૂડિયાના સંત એવા દેવનાથ બાપુને લાખ લાખ વંદન છે કે જે આજે આપણા ભારતની અંદર ધારાસભ્યોની બધી પોલ ખોલી અને જો બતાવતા હોય સત્યની સાથે રહી અને સત્યનો પૂરો સાથ આપી અને ગૌ માતા માટે જે આજે ભુજની અંદર લડાઈ લડી રહ્યા હોય એવા સંતને લાખ લાખ વંદન છે કે સાંભળો ને તો તમારી આંખમાંથી પાણી પણ આવશે, તમારું રૂવાડું પણ ઊભું થશે, તમને એમ થશે ખરેખર આવા સંતોની ભારતની અંદર જરૂર છે. એવા સંત આજે જે પત્રકારની સામે બોલી રહ્યા છે, જે પોલ ખોલી રહ્યા છે કે 162 ધારાસભ્યો, વિધાનસભાના અધ્યક્ષો, આવા આવા બધા નેતાઓને મેં પત્ર લખ્યા છે. એમાં પાછા અત્યારે કયા ધારાસભ્ય છે એ તો હવે તમે જુઓ આગળના વિડીયોમાં આપણા જે દેવનાથ બાપુ શું કહી રહ્યા છે. અને ખરેખર ગાય માતાને જ્યાં સુધી રાષ્ટ્રનો દરજ્જો ના મળે ને ત્યાં સુધી ખરેખર હિન્દુઓને ખાવાનું ઝેર હોવું જોઈએ, આટલું મારું કહેવાનું થાય છે. પછી તો હવે તમે તમારી રીતે બેઠા બેઠા વિડીયો જોઈ ખાલી લાઈક કરી અને કોમેન્ટ કરીને ઘરે બેઠા બેઠા મૂકી દેશો ને તો એમ ગાય માતાને રાષ્ટ્રનો દરજ્જો નહીં મળે. પણ હું જે વિડીયો બનાવી રહ્યો છું ને એવી જ રીતે તમે વિડીયો વાયરલ કરો, જેમ બને એમ દેવનાથ બાપુ અહીંયા ભારતની અંદર દેખાય છે એમ બધાય દેશોની અંદર દેખાય અને ખબર પડે કે ભારતની અંદર આવા સંતો છે અને ભારતની અંદર ગાયોને જાગૃત રાખવા માટે જાગીએ છીએ અને જાગવાના છીએ. તો સાંભળો વિડીયો.
તમે હમણાં જે વાત કરી કે આપણે ગૌ માતા જેને માતાનું આપણે બિરુદ આપેલું છે, પરંતુ આ જ માતાના નામે જે લોકો મત મેળવે છે એ રાજનેતાની વાત કરવી છે. શું એમની સાથે આપની કોઈ વાતચીત કરી થઈ છે? આપે એમને કોઈ પત્ર લખ્યા અથવા તો સંવાદ કરવાનો પ્રયત્ન કર્યો? એમના તરફથી કોઈ જવાબ આવે છે ખરા?
મેં 160 ધારાસભ્યોને લેટર લખ્યા છે.
હમ
ભારતીય જનતા પાર્ટીના 160 ધારાસભ્યને લેટર લખ્યા છે. એક બી ધારાસભ્યને મને પાછો જવાબ મળ્યો નથી.
હમ
એક આજે ધારાસભ્યનો અગર મને જવાબ મળ્યો તો અંદરથી સંતુષ્ટિ થાત મને કે ના ભાઈ, એક આદો તો છે. અરે ભાઈ, આપણે હિન્દુત્વવાદી કરીને બેઠા છીએ. ઘરે ગળામાં કેસરીયો પટ્ટો પહેર્યો છે, કેસરીયો પટ્ટો પહેરીને મત માંગ્યા છે અને તમે ગાયનો આજે નામ લો છો તો તમે બોલવાનો બંધ કરો.
હમ
તમને આવી શું મજબૂરી આવી પડી છે? તમે આવા શું મજબૂર છો? તમે આટલા મજબૂર છો કે તમારા ધર્મની અંદર ગાય માતાનો મોટો સ્થાન છે, પૂજનીય છે, તમે એનું નામ લેવાથી બીઓ છો?
સમસ્યા હોય છે, અમે સમજ્યા, પણ આવડી મોટી સમસ્યા કે તમે એકવાર પત્રનો જવાબ પણ નથી આપી શકતા, અથવા તો તમે મુખ્યમંત્રીને કોઈ લખી નથી શકતા. શું તમે સનાતની નથી? શું તમારો સનાતન ધર્મ નથી? શું તમારા માટે ગાય પૂજનીય નથી? અને અમારી માંગણી